કેમ છો બધા? રાધે રાધે. આજે ચકી છે ને એક જાણવા જેવી વાત કહેશે. જાણવા જેવી વાત એટલે કે હવે છે ને બધા અલગ અલગ ધર્મ પાળતા હોય છે. કોઈ સ્વામિનારાયણ ધર્મ પાળે છે, તો કોઈ માતાજીનો ધર્મ પાળે છે, સનાતન ધર્મ પાળે છે, તો કોઈ વૈષ્ણવ ધર્મ પાળે છે, અથવા તો કોઈ પુષ્ટિ માર્ગ ઉપર જાય છે, બરાબર ને? હવે આ બધા જ જે ધર્મો છે ને, એ બધા જ ધર્મોનું મૂળ તો છે ને ખરેખર એક જે આપણા અંગ્રેજોનું શાસન આપણા દેશમાં થયું ને, બરાબર, તો ત્યારે આપણે હિન્દુત્વને જે બહાર કાઢવા માટે આપણે જે અલગ અલગ જગ્યાએ મહાજનપદ હતા ને, એ ફેલાવાનું જે કામ ચાલુ થયું હતું ને, તો એ મહાજનપદ જે અલગ અલગ 16 મહાજનપદ હતા, એ દરેક અલગ અલગ જગ્યાએ એને અલગ અલગ રાજ્યમાં જઈને પોતાનો જે પ્રસાર કર્યો ને, એ જ આપણા જે અલગ અલગ જે ધર્મ બન્યા છે ને, એ ધર્મ છે. તો કોઈક મીરાબાઈ હતા, પછી આપણા નરસિંહ મહેતા હતા, પછી આપણા શંકરાચાર્ય ગુરુ હતા કે જેમણે શું કર્યું હતું કે ચારે દિશાઓમાં મઠની સ્થાપના કરી હતી, બરાબર ને? જેઓ અત્યારે આપણા ગુજરાતમાં એક દ્વારકામાં જે મંદિર છે એની બાજુમાં શંકરાચાર્ય મઠ છે, એ જેની સ્થાપના કરી હતી. એટલે આ બધું જે મહાજનપદ થયા ને એ શું કામ હતા? તો આપણે જે હિન્દુત્વ હતું ને એને ફેલાવવા માટે હતા. જે ખરેખર મેં થોડું ઘણું વાંચ્યું છે ને એના ઉપરથી મને ખબર છે. પણ અત્યારે શું છે કે ધર્મ ધર્મને લઈને આપણે એટલી બધી ખિસકાચ કરીએ છીએ ને કે ક્યારેક છે ને એકબીજાના સ્ટેટસ ઉપર આવી જઈએ છીએ, તો એવું તો ન જ થવું જોઈએ ને. અને રહી વાત કે સપોઝ કે મારા ઘરમાં અહીં મારા સાસુને લોકો છે કે જે વૈષ્ણવ ધર્મ પાળે છે, તો હું કોઈ પણ ધર્મની ખિલાફ તો નથી, પણ શું છે કે મને કેવી હોય આદત કે હું પહેલેથી છે ને જય અંબે બોલતી હોઉં અને અહીંયા અમારે જય ગોપાલ બોલાય છે. એટલે આપણે છે ને ધર્મ બધા અપનાવવાના હોય અને કોઈ ધર્મનો વિરોધ પણ ન કરવાનો હોય. પણ વાત શું છે કે અમુક એવું કહેતા હોય છે કે આ ધર્મ આ ધર્મ કરતાં ચડિયાતો હોય છે, પણ નહીં, ધર્મ એ કોઈ એક ધર્મથી બીજા ધર્મ કરતાં ચડિયાતો હોતો જ નથી. ધર્મમાં શું શીખવવામાં આવે છે? કોઈ પણ ધર્મ તમે લઈ લો તો એમાં શું હોય છે કે તમે સપોઝ કે કોઈ ગોપાલાલનો ધર્મ લઈ લો કે જે જય શ્રી કૃષ્ણવાળાનો ધર્મ લઈ લો કે પ્રણામી ધર્મ લઈ લો, કોઈ પણ ધર્મ લઈ લો કે કોઈ સાઉથ બાજુનો કોઈ ધર્મ લઈ લેશો, એના જે હેડ ઉપર રહેલું હોય છે ને એ તો ફક્ત કાં તો કૃષ્ણને ભજવાના હોય છે, કાં તો બ્રહ્માજીને ભજવાના હોય છે, કે તો મા દુર્ગાને ભજવાના હોય છે, બરાબર ને? તો આવી રીતે હોય છે કે એક આપણે એના જે અનુયાયી હોય કે અથવા તો એનું ભગવાનનું જે સ્વરૂપ હોય એની પૂજા કરતા હોય છે. તો એટલે આજથી છે ને કોઈ લોકો એવું કહેતા હોય ને કે આ ધર્મ છે ને એ ચડિયાતો, તો પ્લીઝ એવું ન બોલતા. કારણ કે છે ને અહીં આપણા જે નરસિંહ મહેતા છે ને એને એક ભજન ગાયું હતું, જો બધાને યાદ હોય ને તો કદાચ હું એની એક લીટી બોલીશ, મને પણ બહુ જ ગમે છે, બરાબર ને?
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીર પડાઈ જાને રે. આ તો ખબર છે ને કે જે આપણું ગાંધીજીએ છે ને આજ ભજન વગાડાયું હતું, એમને આ ભજન બહુ પ્રિય હતું નરસિંહ મહેતાનું. એટલે એવું છે. પણ આપણે તો શું કરીએ છીએ ખબર છે, એકદમ રૂઢિચુસ્ત બની જઈએ ને પછી એની જે એક ભડસ એવી આવે છે, એક છે ને, હું સાચું કહીશ કે કદાચ કોકને ખોટું લાગે તો ઠીક છે, બે રોટલી વધારે ખાઈ લેજો અને માફ પણ કરી દેજો, પણ હકીકતને બોલવી ને એ એક મારી છટા છે, બરાબર? તો એવા ધર્મ હોય ને કે એમાં શું કહેતા હોય કે જ્યારે પણ સ્ત્રી છે ને એ માસિક અવસ્થામાં હોય ને તો ત્યારે એનાથી જાણે કે એને કંઈક મોટું પાપ કરી લીધું એવી રીતે એની સાથે વર્તન કરવામાં આવે છે, બરાબર ને? પણ ખરેખર માસિક અવસ્થામાં થવું ને એ પાપ નથી, પણ એક પુણ્યનું કામ છે. પુણ્ય મીન્સ કે પવિત્ર વસ્તુ હોય છે. તમને ખબર ન હોય તો કદાચ કામાખ્યાના જે માતાજીનું મંદિર છે ને, ત્યાં માતાજીની યોનિની પૂજા થાય છે અને માતાજીને ત્યાં માસિક ધર્મ આવે છે ત્યારે એને કુંભનો મેળો પણ ત્યાં ભરાય છે. એટલે આવી રીતે છે. તો શું છે કે એ તમે એક સર્ચ કરી લેજો કે કામાખ્યાના માતાજીનું જે મંદિર છે તો આવી રીતે એની યોનિમાંથી જે રજોત્સવ થાય ને એની પૂજા કરવામાં આવે છે. એટલે આ એક પવિત્ર વસ્તુ છે. અને એમાં થાય છે શું એ કદાચ હું તમને ડીપલી નાની વસ્તુ, નાની અમથી વસ્તુ બતાવી દઈશ કે આપણું જે ડૂંટીનો ભાગ હોય છે ને એનાથી ફક્ત ને એક નીચેના ભાગે, બરાબર? તો ડૂંટી પર જે આપણે અંગૂઠો રાખીએ અને એનાથી એક નીચે જ્યારે આપણે આવી રીતે કરશું ને, સપોઝ કે ડૂંટી છે એની નીચે આટલું કરશું, તો અહીંયા છે ને એક ગર્ભ રહેલો હોય છે કે જ્યાંથી છે ને સૃષ્ટિની આખી સૃષ્ટિનું સર્જન થાય છે. એ આટલો જ ગર્ભ હોય છે, એમાંથી સૃષ્ટિનું સર્જન થતું હોય છે. હવે શું થાય કે દરેક સ્ત્રીને છે ને આનો એક ભગવાન તરફથી છે ને એક આશીર્વાદ હોય છે. એટલે શું થાય કે એને જ્યારે પણ એ ગર્ભની આજુબાજુ શું છે કે એક દિવાલ બનતી હોય છે, અને એ દિવાલ શાની હોય છે? એ લોહીની દિવાલ હોય છે. એ અંદર ગર્ભ જો થાય ને તો એના પ્રોટેક્શન માટે થઈને એક દિવાલ બનતી હોય છે. આજુબાજુ બધી જ દિવાલ છે એની બ્લડની બનતી હોય છે. એટલે એક આ સૃષ્ટિની રચના મૂકી છે ભગવાને કે જો અંદર ગર્ભ થાય, બરાબર, તો એ જે આખી દિવાલ છે ને એનું મકાન જે રેડી કરવામાં આવે છે ને એ ગર્ભ એની અંદર એનું પ્રોટેક્શન કરશે. અને જો 28 દિવસ કે એનાથી વધારે દિવસોમાં જો ગર્ભ નથી રહેતો, બરાબર, તો એ ગર્ભ જે દિવાલ બનાવી હોય છે ને પ્રોટેક્શન માટેની, એ દિવાલ ધીમે ધીમે ભગવાન છે ને એ નેચરલી એને તોડી નાખે છે. એટલે આ એક વસ્તુ છે, એક મકાન બનાવ્યું હોય છે ને મકાનમાં કોઈ ન રહેવા આવે તો એને ધીમે ધીમે તોડી નાખે છે. આ એક રજોત્સવની જે આખી છે ને પ્રોસેસ હોય છે. તો એ વસ્તુ છે ને મને તો નથી લાગતી કે એ અપવિત્ર હોઈ શકે છે, બરાબર? પણ હું તો એમ કહું છું કે જ્યારે પણ કોઈ વ્યક્તિ રજોસ્રાવમાં હોય ને તો ત્યાંને તમે એને એવું સંબોધિત કરો કે એ પવિત્ર અવસ્થામાં છે, બરાબર ને? તો એને એવી નજરથી તો ન જુઓ. અને એક વસ્તુ એ છે કે એ જે રજોસ્રાવમાંથી જે બ્લડિંગ થતું હોય છે ને, એ ખરેખર ઇન્ફેક્ટેડ વાળું હોય છે. તો એનો જે નિકાલ છે ને એ સરખી રીતે કરવો જોઈએ, એ દરેક સ્ત્રીને ખબર જ હોવી જોઈએ. એટલા માટે જ છે ને તો અત્યારે જે આપણે blood cancer, means sorry, blood cancer નહીં, બટ જે નીચે ગુપ્તાંગના જે કેન્સર થાય છે ને, એ અટકાવવા માટે જ આપણે ગવર્મેન્ટ છે ને એ જાહેરાત આપતી હોય છે પેડ્સની ને એની. તો એ એક વસ્તુ છે કે જે ખરાબ હોઈ શકે છે, બરાબર? પણ એ બીજા વ્યક્તિને સેફ્ટી માટે થઈને એ ગવર્મેન્ટ એમાં બતાવતા હોય છે એવું કે તમે આવી રીતે નારીને તમે એ પેડ્સને એવું બધું યુઝ કરવા માટે કહી શકો છો અથવા તો એને એ હેલ્પ કરી શકો છો. પણ એનો મતલબ એવો નથી કે એ જે અવસ્થા છે ને એ અપવિત્ર છે. ઠીક છે? તો કદાચ મારા આ વસ્તુથી કોઈકના મગજમાં જાય અને બેસે ને, તો કદાચ છે ને મોટી ઉંમરના જે લોકો હોય ને અને જેની વિચારસરણી છે ને એ કદાચ જૂના જમાનાની હોય ને, તો એ કદાચ મારા આ વાક્યથી બદલી શકે છે. ઓકે, રાધે રાધે.